નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની બારગામ કડવા પાટીદાર સમાજવાડીમાં આજે વડાલી તાલુકા કક્ષાના ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દબદબાભેર ઉજવણીના ભાગરૂપે આજના બરાબર નવ કલાકે વડાલી મામલતદાર ટી એન ચૌધરીના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. વડાલી પોલીસના જવાનો, જીઆરડી, હોમગાર્ડ સહિત ઉપસ્થિત તમામ લોકોએ તિરંગાને સલામી આપી હતી. ત્યારબાદ સરકારના જુદા જુદા વિભાગો અને શિક્ષકોએ જેમને જેમને વિશિષ્ટ યોગદાન અને વિશેષ કામગીરી જેમની પ્રશંસા થઈ શકે તેવા પ્રશંસા પત્ર આપી સન્માનિત કરાયા હતા. ત્યારબાદ મામલતદાર અને ઉપસ્થિત આગેવાનો દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું. ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં વડાલી મામલતદાર ટી એન ચૌધરી તથા તાલુકા વિકાસ અધિકારી તથા વડાલી તાલુકા ભાજપ પ્રમુખ તથા જિલ્લા પંચાયતના સદસ્ય તથા તાલુકા પંચાયતના પ્રમુખ અને પૂર્વ પ્રમુખ તથા સદસ્યોની સાથે કડવા પાટીદાર સમાજના પ્રમુખ ભરતભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન વિજયભાઈ પટેલ સહિત આરોગ્ય, વન વિભાગ, શિક્ષણ વિભાગ સહિત તમામ વિભાગના કર્મચારીઓની સાથે સાથે જેતપુર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને અન્ય સરપંચો આજના ખાસ દિવસે હાજર રહ્યા હતા. ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી વેળાએ એન્કર તરીકે બિરેન્દ્રસિંહ ભાટીએ પોતાનું યોગદાન આપ્યું હતું. જેતપુર સમાજવાડી ખાતે શાળાના બાળકોએ વિવિધ દેશભક્તિના સુંદર કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ પ્રસંગે નિવૃત્ત આર્મી મેનના તમામ આર્મી જવાનોનું શાલથી સ્વાગત કરાયું હતું અને સાથે સાથે તેમણે આપેલી દેશ સેવાને બિરદાવી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
ગામના પૂર્વ સરપંચ શ્રી, ગ્રામજનો, શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, વાલા બાળકો, મીડિયાના મિત્રો, પોલીસ સ્ટાફ અને અત્રે ઉપસ્થિત તમામને આજના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિનની હું શુભેચ્છા પાઠવું છું. આપ સૌ જાણો છો કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો, જેને સિત્યોતેર વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશ આજે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરી રહ્યો છે. સિત્યોતેર વર્ષની આઝાદીની આ સફરમાં આપણા દેશે આજે વિશ્વમાં વિકાસશીલ દેશોમાં પોતાનું સ્થાન મેળવ્યું છે. આજે આપણો દેશ લશ્કરી ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે તેમજ રોડ રસ્તાથી લઈ ખેતી વિષયક ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં અગ્રણી હરોળમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કરેલ છે. રાજ્ય ખેતી તેમજ ઉદ્યોગના ક્ષેત્રે પણ વિકસિત રાજ્ય બન્યું છે. તેવા સમયે પર્યટન ક્ષેત્રની અંદર પણ ગુજરાત રાજ્ય દેશમાં આગવું સ્થાન પ્રાપ્ત કરે તેવી આપણા સરકારની નેમ રહેલ છે. ત્યારે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ કર્મચારીઓ છેવાડાના ગરીબ માણસો સુધી સરકારની વિવિધ યોજનાઓનો લાભ પહોંચાડી સાચા અર્થમાં કર્મયોગી બને તેવી હું અપીલ કરું છું.